દોસ્તો, મને રસ્તામાં નીલગાયનું એક ગ્રુપ જોવા મળ્યું હતું. તમે જુઓ, ઉપર કબૂતર પણ કેટલા સરસ ઉડી રહ્યા છે. તમે જુઓ મંદિરની. તો મિત્રો, આ ભોળાનાથનું જે શિવલિંગ છે એ મારી અડધી હાઈટ જેટલું મોટું છે. હું તમને ત્યાં બેસીને બતાવું. હેલો દોસ્તો, આજે હું જઈ રહ્યો છું ઘીવાળી ખોડિયાર માતાજીના મંદિરે દર્શન કરવા. તો આ સાવરકુંડલા ખાંભા હાઈવે છે, તો આપણે અહીંથી જ જઈશું ઘીવાળી ખોડિયારે. હું જઈ રહ્યો છું ઘીવાળી ખોડિયાર માતાજીના મંદિરે દર્શન કરવા અને તમે પણ ચાલો મારી સાથે. હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ બધાને. કેમ છો તમે બધા? મજામાં જ હશો? હું પણ મજામાં છું ને તમે બધા પણ મજામાં જ હશો. તો મિત્રો, આજે હું જઈ રહ્યો છું સાવરકુંડલાના ખાંભા રોડ ઉપર આવેલા બોઘણિયારી ખોડિયાર માતાજીના મંદિરે. તો એ મંદિર આ કાચા રસ્તેથી જોવાય છે. તો મિત્રો, તમે પણ આ વિડીયોમાં બન્યા રહેજો, કારણ કે મંદિર ખૂબ જ જૂનું છે અને મંદિરે જે માતાજીની મૂર્તિ છે એ પણ જોયા જેવી છે. તો મિત્રો, તમે આ વિડીયો પૂરો જોજો અને ખોડિયાર માતાજીના દર્શન કરજો. તો મિત્રો, ચાલો જઈએ માતાજીના મંદિરે. મિત્રો, જીતુભાઈ આપણને બતાવ્યું કે અહીં બે મંદિર છે. એમાં પહેલું મંદિર કયું આવે?
આ કાચા રસ્તેથી જાવ તો પેલા ઘીવાળી ખોડિયાર આવે, મસ્તરામ બાપુ વાળી જગ્યા.
હા, હા,
અને નીચે ઠેઠ નદીમાં જાઓ તો ત્યાં મહેશગીરી બાપુ વાળી ખોખરા વાળી ખોડિયાર આવે.
હા, હા, આ સારું થયું તમે કીધું, કારણ કે રસ્તામાં હું દર્શન કરતો જાય. તો જઈએ આપણે પહેલાં આ જીતુભાઈએ કીધું એ મંદિરે અને પછી નીચે નદીમાં જે મંદિર છે ત્યાં દર્શન કરશું.
દર પૂનમને દિવસે ખોડિયારના દર્શન કરવા આવે છે માં ખોડિયારના. અને ત્યાં ઘણા બધા આવે છે, સાવરકુંડલાના માણસો આવે છે, લોકો આજુબાજુના ધજરી, જીક્યાળી, ખાંભા સુધીના આવે છે.
હા, અને આજુબાજુના પણ આવતા છે ને આમ ખાંભા સુધીના. હા, તો જીતુભાઈ આપણને જણાવ્યું કે અહીં રવિવારે અને પૂનમના દિવસે ઘણા માણસો દર્શન કરવા માટે અહીં ખોડિયાર માતાજીના મંદિરે આવે છે. તો મિત્રો, આપણે પણ જઈએ એ માતાજીના મંદિરે. કાચા રસ્તેથી હું ધીમે ધીમે આગળ વધતો જાઉં છું અને રસ્તો પણ ખૂબ સરસ છે. તો હવે આપણે રસ્તામાં એક મંદિર આવશે, ત્યાં પહેલાં દર્શન કરીશું.
જય માતાજી. કેમ છો ચિંતનભાઈ, મજામાં? મિત્રો, આ અમારા જૂના મિત્ર છે ચિંતનભાઈ, જે ચશ્મા પહેર્યા છે એ ચિંતનભાઈ છે અને દાદા એની હારે છે. અને આ ખોડિયાર માતાજીના મંદિરે થઈને જ આવે છે અને અત્યારે એ ઘર તરફ જાય. કેમ, મંદિરે દર્શન કરી આવ્યા? એ મંદિર ખૂબ જ જૂનું છે ને? હા, તો ચાલો હું પણ જાઉં છું એ મંદિરે.
જય માતાજી.
જય માતાજી. ખોડિયાર માતાજીના મંદિરે જતો હતો ત્યાં રસ્તામાં મને નીલગાયનું એક નાનું ગ્રુપ જોવા મળ્યું. હું તમને વિડીયોમાં ઝૂમ કરીને બતાવું, જુઓ તમને દેખાતું હોય છે. મિત્રો, ગીર વિસ્તારની આજુબાજુના ગામડાઓમાં નીલગાય ઘણીવાર જોવા મળે છે. જુઓ તમે, એ બધા એમની મોજમાં આ વિસ્તારમાં ચરી રહ્યા છે. મિત્રો, કેમ છો બધા, મજામાં? મિત્રો, હું પહોંચી ગયો છું ઘીવાળી ખોડિયાર માતાજીના મંદિરે અને આ પાછળ જે દેખાય છે એ ઘીવાળી ખોડિયાર માતાજીના મંદિરનો ગેટ છે અને આ મંદિર પણ ખૂબ જ જૂનું છે. તો મિત્રો, ચાલો જઈએ આપણે મંદિરની અંદર. તો વિડીયો તમે પૂરી જોજો, કારણ કે ખોડિયાર માતાજીનું મંદિર પણ ખૂબ જૂનું છે અને એ મૂર્તિ પણ ખૂબ જ જોયા જેવી છે. તો ચાલો જઈએ મંદિરના ગેટની અંદર. મિત્રો, આ છે આશ્રમનું પટાંગણ. એમાં ઘણા વૃક્ષો વાવેલા છે, તમે જોઈ શકો છો વિડીયોમાં. તો પહેલાં આપણે જઈએ અહીં આવેલી એક ગૌશાળા તરફ અને પછી જઈશું આપણે એક ખૂબ જ જૂનો વડલો છે, એ લગભગ 100થી 150 વર્ષ જૂનો હશે, એ હું તમને બતાવીશ. તો પહેલાં આપણે ગૌશાળા જોઈએ. તો મિત્રો, આ જે સામે તમને દેખાય છે એ જ છે અહીંની ગૌશાળા. અત્યારે ગાયો તો નહીં હોય, કારણ કે ગાયો ચરવા ગઈ હોય છે દિવસના. તો આ છે ગૌશાળા, તમે જુઓ અંદર એક ભેંસ પણ બાંધેલી છે અને કદાચ ગાયો પણ હોય એવું લાગે છે મને, પણ કદાચ એકથી બે ગાયો જ હશે. આ બે ગાયો છે અને પાછળની સાઈડમાં એક નાનું વાછરડું છે. અને ગૌશાળા હોય ત્યાં અવેડો તો હોય જ. અને આ બાજુમાં ગાયોને ખાવા માટેનું નીણ એટલે કે ઘાસ એ રાખવાનું એક હોલ બનાવેલો છે, પતરાનો શેડ છે માથે.
તો મિત્રો હવે આપણે જઈએ જે ખૂબ જ જૂનો વડલો છે એના દર્શન કરવા માટે. તો ચાલો આપણે જોઈ લઈએ એ વડલો પણ કેવો છે અને કેવડો મોટો છે. તો મિત્રો મેં તમને કીધું કે એક અહીં ખૂબ જ જૂનો વડલો છે, 100થી 150 વર્ષ જૂનો હોય છે અને એનાથી પણ વધારે હોય તો કહી ન શકાય. તમે જુઓ એમનો આકાર કેટલો મોટો છે. તો મિત્રો આ છે વડલો, એમનું થળિયું જુઓ તમે, ઘણું બધું મોટું છે અને એમની વડવાઈઓ પણ ઘણી છે. તમે જુઓ આ બધી એમની વડવાઈ જ છે, જુઓ. અને વડલામાં જેને એક નાનું ફળ કહેવામાં આવે છે ટેટા, ટેટા કહેવાય એને, એ ટેટા પણ અત્યારે ઉગી ગયા છે અને પાકી પણ ગયા છે. પક્ષીઓ માટે આ વડલાનું ઝાડ ખૂબ જ સરસ કામ કરે છે, કારણ કે પક્ષીઓ આમાં પોતાનું પેટ ભરી શકે છે અને એમને પૂરતો ખોરાક મળી શકે છે. અને નીચે પણ એટલા ટેટા ખરેલા દેખાય છે. અને આ છે આંબાનો બગીચો, તમે જુઓ અહીં આંબા છે, ચીકુડી છે, બધા વૃક્ષો મિક્સમાં છે. આપણે બગીચાની અંદર તો જવાનો ટાઈમ નથી, પણ અત્યારે હું તમને વિડીયોમાં દૂરથી બતાવી દઉં. મિત્રો આપણે આ મોટો વડલો જોઈ લીધો અને હવે આપણે દર્શન કરવા જઈશું ખોડિયાર માતાજીના મંદિરે. તો એ પહેલાં આપણે જઈએ ત્યાં એક કુટીર આવેલી છે, એ કુટીરના દર્શન કરીએ અને પછી આપણે જઈશું ખોડિયાર માતાજીના મંદિરે દર્શન કરવા. અને મિત્રો અહીં એક બીજો વડલો પણ છે, એ પણ તમને વિડીયોમાં દેખાતો હોય છે. તો ચાલો જઈએ આપણે કુટીરમાં.
ને મિત્રો, આ છે કુટીર, તમે એમના પણ દર્શન કરો.
આ છે સંત નિવાસ અને રહેવા માટેનો એક હોલ છે. તો અહીં સંત નિવાસમાં એક સંતનું સિંહાસન જોવા મળે છે અને ત્યાં ઉપર ફોટો છે શ્રી મહાન શ્રી 1008 મસ્તરામદાસજી મહારાજ મહામંડલેશ્વર. મિત્રો આ કદાચ આ સંતનું જ સિંહાસન હોઈ શકે છે, તો આપણે એમને પણ વંદન કરીએ.
જઈશું ખોડિયાર માતાજીના મંદિરે. તો ચાલો જઈએ માતાજીના મંદિરે દર્શન કરવા. અને મિત્રો, ત્યાં એક શંકર ભગવાનનું પણ મંદિર છે, હું તમને એમના પણ દર્શન કરાવીશ. તો પહેલાં વીડિયો તમે પૂરો જોજો અને વીડિયો લાસ્ટ સુધી જોજો. અને અમારા અહીં ગીર વિસ્તારની આજુબાજુમાં આવા ઘણા બધા મંદિરો છે, એ બધા મંદિરના હું તમને દર્શન કરાવીશ. તો મિત્રો, મારી યુટ્યુબ ચેનલને તમે સબસ્ક્રાઈબ પણ કરી લેજો અને આ વીડિયો એકબીજા મિત્રોને શેર કરજો. તો ચાલો જઈએ માતાજીના મંદિરે દર્શન કરવા. મિત્રો, સામે તમને જે દેખાય છે એ જ છે ખોડિયાર માતાજીનું મંદિર. તમે જુઓ, ઉપર કબૂતર પણ કેટલા સરસ ઉડી રહ્યા છે. તમે જુઓ મંદિરની ઉપર, મંદિરના ફરતા ફરતા આ કબૂતર રાઉન્ડ લગાવે છે અને પછી લાસ્ટમાં મંદિર ઉપર બેસી જાય છે. તમે જોઈ શકો છો વિડીયોમાં, આ છે ઘીવાળી ખોડિયાર માતાજીનું મંદિર અને અહીં બાજુમાં શંકર ભગવાનનું મંદિર છે. અને એક મંદિરનું કામ ચાલુ છે, એ કયા મંદિરનું કામ ચાલુ છે એ નથી ખબર, પણ હવે આપણે પહેલાં જઈએ ખોડિયાર માતાજીના દર્શન કરવા. તો મિત્રો, આ છે ઘીવાળી ખોડિયાર માતાજીનું મંદિર અને સામે જ તમને દેખાય છે માતાજીની મૂર્તિ. તો આપણે હવે જઈએ મંદિરની અંદર માતાજીના દર્શન કરવા. તો મિત્રો, તમે જોઈ શકો છો માતાજીની મૂર્તિ પણ કેટલી સુંદર છે અને એમના આભૂષણો પણ એટલા સુંદર છે. તો મિત્રો, આ છે ઘીવાળી ખોડિયાર માતાજીનું મંદિર અને આ છે ઘીવાળી ખોડિયાર માતાજીની મૂર્તિ. તમે દર્શન કરજો અને બીજા મિત્રોને પણ આ માતાજીના મૂર્તિના દર્શન કરાવજો. તો મિત્રો, અહીં બીજા માતાજીના પણ તમને દર્શન થશે અને પાછળ અહીં બજરંગદાસ બાપાનો પણ એક ફોટો છે. અને અહીં પણ બાજુમાં એક કદાચ રાંદલમાની મૂર્તિ હોઈ શકે છે, બંને બાજુ છે એટલે. અને પાછળ અહીંયા કૃષ્ણ ભગવાન બિરાજે છે, તમે જુઓ. તો મિત્રો, આ હતું ઘીવાળી ખોડિયાર માતાજીનું મંદિર અને એમની એકદમ બાજુમાં જ શંકર ભગવાનનું પણ એક મંદિર છે. તો ચાલો હવે જઈએ શંકર ભગવાનના મંદિરે.
તો મિત્રો, આ ભોળાનાથનું જે શિવલિંગ છે એ મારી અડધી હાઈટ જેટલું મોટું છે. હું તમને ત્યાં બેસીને બતાવું અને ત્યાં દર્શન કરીને બતાવું તો જ તમને ખ્યાલ આવશે કે આ શિવલિંગ કેવડું છે, કારણ કે મેં પણ મારી લાઈફમાં પહેલી વાર એવડું મોટું શિવલિંગ જોયું છે. સોમનાથનું જે શિવલિંગ છે એના જેવડું જ કદાચ હશે આ શિવલિંગ. તો ચાલો હું જાઉં છું ભોળાનાથના શિવલિંગના દર્શન કરવા.
તો મિત્રો, હું આવ્યો હતો ઘીવાળી ખોડિયાર માતાજીના મંદિરે અને મેં તમને વિડીયોમાં ખોડિયાર માતાજીના મંદિરના દર્શન કરાવ્યા અને સાથે સાથે અહીં ખૂબ જ મોટું શિવલિંગ છે શંકર ભગવાનનું, એના પણ દર્શન કરાવ્યા. આ હતો મારો વિડીયોનો પહેલો ભાગ જે ઘીવાળી ખોડિયાર માતાજીનો હતો. અને અહીં બાજુમાં ધજડીનું પરું એવું ગામનું નામ છે, ત્યાં ગામની બાજુમાં એક બોઘણિયારી ખોડિયાર છે માતાજીનું મંદિર. હું તમને એ પણ બતાવીશ, એ વિડીયોના બીજા ભાગમાં તમને જોવા મળશે, તો એ ભાગ પણ તમે જોજો. અને મિત્રો, એક ખાસ નમ્ર વિનંતી છે, તમે આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો મારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયોને લાઇક, ફોરવર્ડ અને શેર કરજો. તો ચાલો મિત્રો, મળીશું હવે બીજા ભાગમાં. જય માતાજી.